હે ગાઈસ, વાગ્યા છે સાડા બાર, ગુડ આફ્ટરનૂન. અને બ્લોગ સ્ટાર્ટ થાય છે મસ્ત મજાના લીલાછમ વટાણા સાથે અને મરચાં આવી ગયા છે. આજનું બપોરનું શાક આવી ગયું છે અને સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. તો welcome back to my YouTube channel. ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. તો શાકભાજીમાં વટાણા બટેટાનું શાક અને ભરેલા મરચાં. તો પહેલાં હું મારા વટાણા ફટાફટ ફોલો, પછી પાછા આપણે આગળ મળીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. કોનો નંબર છે અજાણ્યો? કોનો નંબર કોણે દીધો? શું કરો છો? ચા ચા પીવો છો? સાડા ચાર થયા, ચાનો ટાઈમ થઈ ગયો. ચાલો બધા ચા પીવા. આજે ફોકસ હંમેશા પપ્પા ઉપર જ છે બ્લોગનો, કારણ કે આ તો મારો જીવ તાળવે ચડી ગયો તો બાપા, મારો ફોન પડી ગયો. મને એમ કે આજ તો પૂરું થઈ ગયું, પણ બચી ગયો. કેવી થઈ ચા? આદુ નાખ્યું છે ને મસ્ત.
બહુ સરસ છે, બહુ સરસ.
આજે એન્ડ પણ તમારે જ કરવાનો છે ફોનનો. હા, બોલશો ને? હાલો, હું ચા પી લઉં. ફ્રેન્ડ્સ, ચાલો ચા પીવા બધા. મસ્ત મજાની આદુવાળી ચા. આવો છો ને બધા ચા પીવા, મસ્ત ગરમા ગરમ. ગાઈસ, તો ચા થઈ ગઈ છે અને અમે પપ્પાએ ચા પી લીધી છે અને હું આવી છું. થોડુંક મને ભૂખ લાગી એટલે નાસ્તો કરો. નાસ્તામાં તો ચા અને ઓલા થોડાક ગાંઠિયા છે જે ઓલા ક્રિસ્પી આવે છે અજમાવાળા. તો બપોરે હું આજે જમી નહોતી, કારણ કે આજ તો હું ટેન્શનમાં આવી ગઈ હતી. તો આમાં શું છે કે હું કામ કરતી હતી અને ફોન આવ્યો. મને એમ કે મમ્મીનો ફોન આવ્યો, તો હું લેવા ગઈ ફોન અને જ્યાં જોયું ત્યાં કંપનીવાળાનો હતો, એટલે ફોન મૂકવા ગઈ કે હાથમાંથી પડી ગયો અને એવો તો અવાજ આવ્યો, મેં કે આજ તો પૂરું જ થઈ ગયું બધું. અને મારાથી તો આંખમાં આંખોડ આવી ગઈ. ભાઈ, અત્યારે ફોનની કિંમત નાનેથી માંડીને ઉંમરવાળા હોય બધાને એની કિંમતની ખબર છે. એટલે પૈસાથી પણ આમાંય તે કે ફોન અત્યારે ખૂબ જરૂરી છે બધી રીતે. માણસ કરતાં અત્યારે ફોનનો ભાવ વધી ગયો છે, એટલે કે આમ પૈસા મને એમ સમજી ગયા ને તમે હું શું કહું છું? બસ એમ કે ફોન હોય તો ગમે ત્યાં આપણે ક્યાંય ગયા હોય બધાને ખબર છે અત્યારે, એટલે ફોનની કિંમત બહુ છે, પૈસાની પણ આમ કિંમત બહુ છે. તો બસ મને એમ કે મારો ફોન આજ પૂરો પતી ગયું, પણ કાંઈ થયું નહીં, વાંધો પણ તોય મારો તો જીવ અહીંયા આવી ગયો. મેં કે મારો ફોન ગયો આજે, હવે કેદી સમો થાય, ક્યારે આવે, એ ટેન્શન બહુ આવી ગયું હતું. એટલે મને જમવું નહોતું ભાવ્યું. તો અત્યારે થોડીક ભૂખ લાગી છે, તો હું ચા સાથે થોડુંક કટક બટક કરી લઉં, પછી તમે ઘડી કરીને મળો. ત્યાં સુધી જય સ્વામિનારાયણ.
હે ગાઈસ, તો ઉમેશા પપ્પા મસ્ત મજાના લીલાછમ ચણા લઈ આવ્યા છે. છે ને મસ્ત મજાના લીલાછમ જેવા, એકદમ મસ્ત છે. અને અહીંયા હું શેકું પણ છું. સરસ મજાના મારા શેકાઈ રહ્યા છે. કોને ખાવા છે આવી જાજો, મસ્ત મજાના લીલા ચણા શેકેલા ખાવા. અને અહીંયા મારે ઓલરેડી થોડાક શેકાઈ ગયા છે અને ઉમેશા પપ્પા મૂળા પણ મસ્ત મજાના લઈ આવ્યા છે. મસ્ત એકદમ ફ્રેશ તાજી કોથમીરી અને મૂળા. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું આ થોડાક શેકી લઉં અને આવી જાજો ખાવા તમે પણ. હે ગાઈસ, તો વાગ્યા છે બપોરના બે. હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ છો. Welcome back to my YouTube channel અને સ્વાગત છે તમારા બધાને મારા બ્લોગમાં. તો આજ કાલનો બ્લોગ જે હતો, કાલે શનિવાર હતો, કાલનો અધૂરો એન્ડ નહોતો થયો એટલે કાલનો જ બ્લોગ આજે રૂટીન થાય છે રવિવારે. તો સ્વાગત છે તમારું બધાનું રવિવારના બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, બપોરના બે વાગ્યા છે અને અમે સપાને લોકો માલ દેવા ગયા છે અને હું બનાવું છું રોટલી. પણ રોટલી થતી નથી કારણ કે મને કાલ રાતનું મજા જ નથી. કાલ સાંજનું મને રાતે ગળું એકદમ દુખવા માંડ્યું, બહુ જ. થૂક નીચે ન ઉતરે, પાણી પીતો પાણી ગળા નીચે ન ઉતરે. ગરમ પાણીના કોગળા કર્યા, હળદરવાળું દૂધ પીધું, સિરપ છે રાતે એ પીધું, પણ શરદી થવાની હતી ને એટલે ગળું બહુ જ દુખતું હતું અને માથું ને આ બધું એ કાનમાં હબાક આવતા હતા, તો છીંક એટલી આવતી હતી ને હવે આજે નાકમાંથી પાણી નીકળે છે. પણ હું જ્યાં રોટલી કરું છું ને ત્યાં શેડા પધારે છે. જ્યાં રોટલી આમ કરું ને તો શેડા પર માંડ માંડ રોટલી થાય છે. ચાલો બતાવો, પણ કરવી તો પડશે. ગાઈસ, તો રોટલી મારી અહીંયા ચાલુ છે, તાવડી મૂકી છે, અડધો લોટ હજી પડ્યો છે. અહીંયા મારી પાછળ રોટલી થઈ ગઈ છે, પણ જ્યાં નીચું જોઉં ને ત્યાં પાણી જેવા શેડા પધારે જ છે, નકરા શેડા જ પધારે છે, માંડ માંડ રોટલી થાય છે. પણ તો રોટલી તો કરવી પડશે, તો ફટાફટ મારી રોટલી કરી લો, પછી પાછા આપણે મેં ત્યાં સુધી જય સ્વામિનારાયણ. હે ગાઈસ, તો માંડ માંડ રોટલી થઈ ગઈ થઈ ગઈ ફાઇનલી. તો દૂધી બટેટાનું મસ્ત મજાનું મારું શાક તૈયાર થઈ ગયું, રોટલી તૈયાર થઈ ગઈ, મૂળા તૈયાર થઈ ગયા. તો બસ ચાલો જમવા.
એટલે ખાઈ જાય જીંજરા ખાવા છે.
હે ગાઈસ, પોણા સાત વાગ્યા છે અને મને મજા નથી એટલે ઉમેશા પપ્પા મેથી ફોલાવે છે મને, કારણ કે એકલા હાથે જલ્દી થાય નહીં ને કરવા છે ઢેબરા. ઉમેશા પપ્પા, મેથી ફોલતા આવડે છે ને?
હા, આવડે છે ને.
<laughs> આવડે છે ભાઈ ઉમેશા પપ્પાને. એમાં ખાલી પાંદડા જેટલા તોડવાના હોય ને. તો મને શરદી ને માથું ને ગળું ને કાનમાં હબાક આવે છે એટલે ઉમેશા પપ્પા હેલ્પ કરે છે મને. તો ચાલો ફટાફટ મેથીની ભાજી ફોલીને પછી ઢેબરા ચાલુ કરી દઈએ.
હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. અને વાગ્યા છે સાડા છ ને આ બ્લોગ ત્રણ દિવસનો છે. પહેલે દિવસે, આજથી બે દિવસ પહેલાં મારો ફોન પડી ગયો હતો, પણ વાંધો નહીં. મને એમ કે બ્લોગ મારા ફોનનું પૂરું થઈ ગયું ને આજથી એ બ્લોગ નહીં આવે, પણ વાંધો નહીં. અવાજ જ એ રીતના આવ્યો હતો ને તેથી હું ટેન્શનમાં આવી ગઈ, એટલે કાંઈ મને દશ ન હુજે એટલે હું સુઈ ગઈ. ઉઠી ત્યાં હાજ પડી ગઈ. આમાંય દશ ન હુજે. હા, કેમ હસો છો? હા, ક્યારેક એવું બને કે દશ ન હુજે બ્લોગ બનાવવાની તે. અને બે દિવસથી મને મજા નહોતી, શરદી તાવ ને એવું હતું, આંખ ને નાક દુખે, ગળામાં તો જાણે પાણી જ ન ઉતરે એવું હતું. પણ દવા પડી હતી, પીધી, સિરપ પીધું. કાલ આખી રાત જાગી હતી. આ થોડુંક સારું છે એટલે તોય પણ બ્લોગ બનાવવાનું મન નહોતું ને કાલે ઢેબરા કર્યા હતા તો ઊભું રહેવાની હિંમત નહોતી થતી. મારા દેવાંગે <coughs> જોઈડવા અને મેં વણ્યા. આ થોડુંક સારું છે પણ બ્લોગ બનાવવાની હિંમત ન થઈ મારે. અને આ કાલે છે મકર સંક્રાંતિ, એટલે તમને બધાને એડવાન્સમાં મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. जैसे आकाश में रंग बिरंगी पतंग अपनी बुलंदियों को छू लेती है, वैसे ही आप सबके सपने भी आकाश की बुलंदियों को छू ले। અને જોજો હો. અને હા, જેમ કેમ રંગબેરંગી પતંગો ચગે આકાશમાં ને ક્યાંય ઊંચે પોગે, એમ તમારા સપના પણ બધાના રંગબેરંગી, જેમ કે કોઈને પાયલટ, કોઈને આ, કોઈને આ, કોઈને ડૉક્ટર, એમ બધાના નોખા નોખા રંગબેરંગી સપના આકાશ કી બુલંદીઓ કો છૂ લે એવી અમારી બધાના તરફથી શુભકામનાઓ તમને બધાને. તો જોજો હો પાછા. હા, તમે તમારી આ મહત્વાકાંક્ષા પૂરી કરો અને આકાશ કી બુલંદીઓ કો છૂ લો. તો આ નાની યુટ્યુબર Parul soniને ભૂલી ન જતા હો. તો બસ મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું મકર સંક્રાંતિના દિવસે. ફરી એક વખત તમને બધાને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને હા, જોજો પતંગ ચગાવતી વખતે ધ્યાન રાખજો, દોરો વાગે ને કટિંગ થાય ને, આજુબાજુ ટેરેસ ઉપર ધ્યાન રાખજો. બસ, હેપી મકર સંક્રાંતિ, બાય. મસ્ત મજાના સપના જોજો, બાય.